ભૂજના પૈયા વરનોરા ગામ પાસે ગત રાત્રે આકાશી ઘટના સીસીટીવીમાં કેદ થઈ, જેમાં આકાશમાંથી તારો ખરતા સમગ્ર આકાશ ચમકી ઉઠ્યું અને થોડી વાર માટે તો રાતના અંધકારમાં અચાનક આકાશમાં કઈ રીતે ચમકારો થયો તેને લઈ અને લોકોમાં કુતૂહલ પણ જોવા મળ્યું હતું. જો કે ખરતા તારાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા અને જેમાં જોઈ શકાય છે કે તારો ખરતા સમગ્ર આકાશ અને જમીન પર પ્રકાશ પણ જોવા મળે છે. તો આ સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક ખરતો તારો છે તે નીચે પડે છે અને સમગ્ર વિસ્તાર છે તેમાં જે ચમક છે તે ઉદ્ભવે છે અને ઉર્જા છે તે પણ ઉદ્ભવતી જોવા મળે છે. ત્યારે આ જે દ્રશ્ય સામે આવી રહ્યા છે તે કુતૂહલ જગાવતા પણ દ્રશ્યો છે. આસપાસના જે લોકો છે તેની અંદર પણ કુતૂહલ જોવા મળ્યો હતો. કચ્છના ભુજના પૈયા વરનોરા ગામ પાસે આ સમગ્ર જે સીસીટીવી કેમેરાની અંદર આ સમગ્ર ઘટના કેદ થઈ હતી, જેમાં એક ખરતો તારો છે તે નીચે પડે છે અને પ્રકાશ ફેલાય છે. સંવાદદાતા દાઉદ જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર. દાઉદ, આ સીસીટીવી કચ્છના સામે આવી રહ્યા છે જેમાં એક ખરતો તારો છે તે નીચે પડે છે અને કુતૂહલ જાગે તેવા દ્રશ્યો છે, શું કહેશો?
જી, ગઈકાલે મોડી રાત્રે એટલે કે ભુજ તાલુકાના પૈયા અને વરનોરા ગામ નજીક રાતે એક અદ્ભુત ઘટના ઘટી છે, જેમાં આકાશમાંથી ચમકતું ચમકારો જોવા મળી રહ્યું છે. બરોબર એક અંધારું છવાયેલું હતું, તેનાથી પ્રકાશ પડતા લોકોમાં પણ કુતૂહલ જોવા મળ્યો હતો. લોકો ડરી ગયા હતા કે કયા કારણોસર જાણે અડધી રાત્રે જાણે આખો દિવસ હોય તે રીતનું એક પ્રકાશ પડ્યું હતું, જેને ખુલ્લા આકાશમાંથી આ ચમકારો થઈ રહ્યો છે, જેને લઈને લોકો પણ રાત્રે મૂંઝવણમાં મુકાઈ ગયા હતા. પરંતુ કયા કારણોસર થઈ છે તે કાંઈ હજી જાણવા મળ્યું નથી, પરંતુ સ્થાનિક લોકો આ દ્રશ્ય જોઈને અચંબિત થઈ ગયા છે. જી
દાઉદ, રાત્રિના કેટલા સમયની આસપાસ આજે તસવીરો જે સામે આવી રહી છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી?
મોડી રાતની આ ઘટના છે અને મોડી રાત્રે અંધારો છવાયેલો હતો અને અચાનક જ અંધારામાં પ્રકાશ પડતા જાણે દિવસ ઉગ્યો તે રીતના અમુક સેકન્ડો માટે આ દ્રશ્યો જોવા મળ્યા હતા. જે લોકો બહાર ખુલ્લા આકાશ નીચે બેઠા હતા તેઓ પણ ડરી ગયા હતા અને મૂંઝવણમાં મુકાઈ ગયા હતા કે ઓચિંતાનો આ ઘટના કઈ રીતે બની અને શું છે તે કઈ સમજવામાં પણ હજી લોકોને નથી આવ્યું. જી.
દાઉદ, આભાર.